હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, વરિયાળી અને સુવાદાણાનો મુખવાસ ખાવાના ફાયદાઓ ઘણા બધા છે. વરિયાળી અને સુવાદાણા આ બંને વસ્તુ એવી છે જે આપણા પાચન તંત્રને મજબૂત કરે છે. અહીંયા તમે જોઈ શકો છો કે વરિયાળી છે ને વરિયાળી જેટલા પ્રમાણમાં છે એટલા જ પ્રમાણમાં સુવાદાણા લીધા છે અને એનો મુખવાસ બનાવ્યો છે. ખરેખર આ મુખવાસ ભોજન પછી માત્ર એક જ ચમચી ખાવાનો છે, એકદમ ચાવી ચાવીને ખાવાનો છે. એના જે ચાવી ચાવીને ખાવાનો છે, એનો જે રસ હોય છે એ ગળા નીચે ઉતારવાનો છે, જેના કારણે તમે જે પણ ખોરાક ખાધો છે એ તુરંત પાચન થાય. ખોરાકનું સારી રીતે પાચન થશે, તમારા શરીરમાંથી ચરબી આપોઆપ દૂર થશે. સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. ભોજન તો પાચન કરે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી પણ દૂર કરવાનું કામ કરે છે. ખરેખર આ નાનકડો એવો ઉપાય સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. અત્યાર સુધીનો અત્યાર સુધીનો ખૂબ અસરકારક આ ઉપાય છે. ભોજન પછી નિયમિત રીતે વરિયાળી અને સુવાદાણાનો મુખવાસ આપણા ઋષિમુનિઓ દ્વારા વર્ણવવામાં આવ્યો છે. જ્યારે આપણી ભારતીય ભોજન પ્રણાલી સેટ થઈ ત્યારે જે લોકો આવી રીતે મુખવાસ ખાય છે એમનું શરીરનું વજન એકદમ ઝડપથી ઘટે છે. વજન ઘટશે, વજન ફરી વધશે પણ નહીં. સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગ
શરીરની અંદર પાચન તંત્ર એકદમ મજબૂત કરે છે, સાથે સાથે મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે. આપણી હોજરી હોય છે, આપણી જઠરાગ્નિ હોય છે, એને શાંત કરવાનું કામ કરે છે. વાત, પિત્ત, કફના રોગોને બેલેન્સ કરવાનું કામ કરે છે. શરીરમાંથી આફરો અને બ્લોટિંગ જેવી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે કાયમી ધોરણે. સાથે સાથે ખોરાકનું યોગ્ય પાચન થશે તો તમારા શરીરની અંદર નવી ચરબી બનતી અટકતી નથી, જૂની ચરબીનો નિકાલ થાય છે. ટૂંકમાં કહીએ તો તમારા શરીર માટે weightloss કરવા માટે એકદમ સરસ મજાનો ઘરેલું આ ઉપાય છે. ખરેખર મુખવાસ ખાઓ અને વજન ઘટાડો. ન ખાતા હોય તો ચોક્કસ આજથી ખાવાનું શરૂ કરી દેજો, ઘણા બધા ફાયદાઓ થશે.